નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 6 છે, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતીની જે ગાલા સ્વાધ્યાય પોથી છે ધોરણ 6ની, તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર લખો. એમાં પેલું, સિંધુડો એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ બી, શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી. બીજું, ઝવેરચંદ મેઘાણીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, 28 ઓગસ્ટ 1896, ચોટીલામાં. ત્રીજું, ઝવેરચંદ મેઘાણીના પિતા કઈ નોકરી કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, પોલીસ જમાદારની. ચોથું, ગાય વાછરડાને ખેંચે તેમ ગોમુખી ગંગા કોને પોતાની તરફ ખેંચતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઝવેરચંદ મેઘાણીને. પાંચમો, ઝવેરચંદ મેઘાણીનું નામ વિલાપી કેમ પડ્યું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેઓ કલાપીના ગીતો દર્દભરી રીતે ગાતા હતા. છઠ્ઠું, નીચેનામાંથી કઈ બાબત ઝવેરચંદ મેઘાણીના દેખાવ અંગે સાચી નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, નાની સરખી આંખો. સાતમું, ઝવેરચંદ મેઘાણીની સૌથી વધુ પ્રસિદ્ધ રચના કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સૌરાષ્ટ્રની રસધાર. આઠમો, ઝવેરચંદ મેઘાણીને કોણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા? તો જવાબ આવશે વિકલ્પ એ, ઢેલી બહેને. નવમું, ઝવેરચંદ મેઘાણીએ વર્ણવેલા પાત્રોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ આવશે વિકલ્પ બી, આપા ગીગા. દસમું, કોણ ઝવેરચંદ મેઘાણીને મિત્ર ભાવે કહેતા કે કયામતના દિવસે તમારી ખૂબ બૂમ પડશે ત્યારે કયાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉમાશંકર જોશી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફની તમારી જરૂરિયાત હોય તો તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. અહીંયાથી તમને સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, સિંધુડો પુસ્તકોના કાવ્યો લોકોમાં ખાલી જગ્યા યુદ્ધ કરવાનો ભાવ જગાડનારા હતા. તો જવાબ આવશે અહિંસક. બીજું, ઝવેરચંદ મેઘાણી મોટા થઈને ખાલી જગ્યાનો બાળક તરીકે ઓળખાયા. તો જવાબ આવશે પહાડ. ત્રીજું, ઝવેરચંદ મેઘાણીનો અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ ખાલી જગ્યા કેમ્પમાં થયો તો વઢવાણ.
ચોથું, અમરેલી ખાલી જગ્યાથી 33 કિલોમીટર દૂર આવેલું છે, તો બગસરા. પાંચમું, ઝવેરચંદ મેઘાણીએ મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ખાલી જગ્યા કોલેજમાં પ્રવેશ લીધો, તો ભાવનગર. છઠ્ઠું, ઝવેરચંદ મેઘાણીએ સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા ખાલી જગ્યા ભેગા કર્યા, તો લોકગીતો. સાતમું, ખાલી જગ્યા નામની 14 વર્ષની ચારણ કન્યાએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને લાકડી વડે હાંકી મૂક્યો, તો જવાબ આવશે હીરબાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેના વાક્યોમાંથી સાચા વાક્યની સામે ખરા અને ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરો. પેલું, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધનો ગુસ્સો વધી જતો હતો, તો જવાબ આવશે સાચું. બીજું, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા, તો સાચું. ત્રીજું, ઝવેરચંદ પહાડ ઝરણા વનરાજી વચ્ચે મોટા થયા, તો સાચું. ચોથું, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું, તો સાચું. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે, તો સાચું. છઠ્ઠું, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરાઓ એમ બધા માટે ગીતો અને વાર્તાઓ લખ્યા છે, તો ખોટું. ત્યાર પછી છે સાતમું, હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા, તો સાચું. આઠમું, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. મેઘાણીએ કઈ રીતે લોક સાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે દર્શાવો. તો પહેલું આવશે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. બીજું અહીંયા આવશે એક એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. ત્રીજું, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખે. ત્યાર પછી ચોથું, લોકો વાત કરે તે નોંધી લે. પાંચમું, ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધાર કરે. ત્યાર પછી છઠ્ઠું, મળેલી વાત પરથી વાર્તા બનાવે. અને સાતમું, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચે મેઘાણીના જીવનની ઘટના તેમજ સાલવારી આપ્યા છે, તે યોગ્ય રીતે ગોઠવી અને ઉત્તર લખો. સત્યાગ્રહ આંદોલન, તો એને જોડીશું વિકલ્પ એફ એટલે કે 1930 સાથે. મેઘાણીનો જન્મ, તો એને જોડીશું વિકલ્પ ઈ એટલે કે ઈસવીસન 1896 સાથે. ભાવનગર કોલેજ પ્રવેશ, તો એને જોડીશું વિકલ્પ ડી ઈસવીસન 1913 સાથે. મેઘાણી બીએ થયા, તો એને જોડીશું વિકલ્પ સી ઈસવીસન 1916 સાથે. ને ચારણ કન્યા કાવ્ય સર્જન, તો જોડીશું વિકલ્પ બી ઈસવીસન 1928 સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં કઈ વાત વાયુ વેગે પ્રસરી ગઈ? તો મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં એ સિંધુડો જપ્ત થયો એ વાત વાયુ વેગે પ્રસરી ગઈ. બીજું, લોકોમાં દેશભક્તિનો પાયો કોણે ચઢાવેલો, ક્યારે? તો જવાબ, ઈસવીસન 1930ના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો. ત્રીજું, સિંધુડો પરદેશી સરકારે શા માટે જપ્ત કર્યો? તો સિંધુડો એ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો તેથી પરદેશી સરકારે જપ્ત કર્યો. છેલ્લી પ્રાર્થના કવિતાના રચિતા કોણ છે? તો છેલ્લી પ્રાર્થના કવિતાના રચિતા ઝવેરચંદ મેઘાણી છે.
પાંચમું, છેલ્લી પ્રાર્થનામાં કવિએ કોની વેદનાને ગૂંથી છે? તો છેલ્લી પ્રાર્થનામાં કવિએ પોતાના નિવેદન સાથે અંગ્રેજીના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી છે. છઠ્ઠો સવાલ, કયા કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી? તો ઝવેરચંદ મેઘાણીની છેલ્લી પ્રાર્થના કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી. સાતમું, ઝવેરચંદ મેઘાણીના માતા પિતાના નામ શા હતા? ઝવેરચંદ મેઘાણીના માતાનું નામ ધોળીબાઈ ને પિતાનું નામ કાળીદાસ હતું. આઠમું, ઝવેરચંદ મેઘાણીના બાળપણની સંગી કોણ હતા? તો ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી લાખાપાદરના પહાડી ભેદંતતી નદીઓના ઊંડા ધરા અને ત્યાંના ડુંગરોની બખોલો હતી. નવમો સવાલ, બગસરામાં હતા ત્યારે મેઘાણીની પ્રકૃતિ કેવી હતી? ઉત્તર, બગસરામાં હતા ત્યારે મેઘાણી શરમાળ અને ઓછા બોલા હતા. દસમો સવાલ, મેઘાણીની પહેલી પદ્ય રચના કોના વિષયની હતી? તો ઉત્તર, મેઘાણીની પહેલી પદ્ય રચના નૈધર વંશના વેલાજીના પુત્ર ચિમનાજી વિશેની હતી. અગિયારમો સવાલ, મેઘાણીએ ગ્રેજ્યુએશનના કયા વિષયો સાથે પાસ કર્યું અને ક્યારે? તો મેઘાણીએ ઈસવીસન 1916માં અંગ્રેજી સંસ્કૃત વિષયો સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું. મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? ઉત્તર, હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી, એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. મેઘાણીએ કોને કોને મળીને લોકગીતો ભેગા કર્યા? મેઘાણીએ ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણ હથ્થા ભરથારીઓ, ઘરડી દાદીમાઓ તેમજ ગૃહિણીઓને મળી અને લોકગીતો ભેગા કર્યા. ચૌદમો સવાલ, કવિશ્રી દુલાભાયા કાગ સાથે મેઘાણી ક્યાં ગયા હતા? તો કવિશ્રી દુલાભાયા કાગ સાથે મેઘાણી ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોના એક નેસમાં ગયા હતા. પંદરમો સવાલ, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયરના ઉપનામો મળ્યા હતા. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલું, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો ઉત્તર, ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહેતી. પહાડ ભેદંતી નદીઓ, એના ઊંડા ધરા અને ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતે પહાડનું બાળક માનતા હતા. બીજો સવાલ, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઉછેરી ભેખડો, વસમો વોકળો, ઘુમ્મટ તાણી અને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલો અને પહાડ ભેદંતી નદીઓની ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા હતા. ત્રીજો સવાલ, બગસરામાં મેઘાણીને શાના પાઠ શીખવા મળ્યા? ઉત્તર, બગસરાની મિડલ સ્કૂલમાં મેઘાણી પ્રથમ નંબરે રહેતા. પ્રાર્થના પોતે જ ગવડાવતા. જૈનોની પાઠશાળામાં ધર્મગુરુ કે દાતા આવે તો મેઘાણી જ કવિતા અને સ્તવનો ગાતા. આ સમયમાં જ મેઘાણીની રચેલી પદ્ય રચના વિદ્યાર્થી સંઘે સમૂહમાં ગાઈ હતી. આમ બગસરામાં મેઘાણીને કાવ્યગાન અને કાવ્ય રચના કરવાના પાઠ મળ્યા હતા.
ચોથું, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડો નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસી અને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. ત્યાર પછી છે આઠમો સવાલ, કારણ લખો. એમાં પેલું, સિંધુડોનો સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે, તો રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોનો સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. બીજું, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે, તો ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરી અને વિદ્યાર્થી સંગે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. ત્રીજો સવાલ, ઝવેરચંદના મિત્રોએ તેમના વિલાપી નામ આપ્યું કારણ કે, તો ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. ચોથું, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે, કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછળિયા વાળ અને મર્દાનગી ભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પાંચમું, મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા કારણ કે, કલકત્તાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહાર વટ્યા અને સંતોની વાતો કહી. આથી લોક સાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. એમાં પેલું, ઢેલી બહેને મેઘાણી વિશે શું કહ્યું? તો ઢેલી બહેન મેઘાણી વિશે કહે છે કે ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખીઓ નીસી ઢાળી અને મારે આંગણ ઈવડા ઈ ઊભાતા, જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને હ હ હ, તમે અહીં ઉપર બેસો નહીતર હુંય નીચે બેસું, એમ કહી અને મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુંડકી રાખી અને ઝીણા ઝીણા અક્ષરોમાં ટપકાવીએ જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. બીજો સવાલ, કાગ બાપુના શબ્દોમાં હીરબાઈની વીરતા વિશે નોંધ લખો. તો કાગ બાપુ હીરબાઈ વિશે લખે છે, તુલસી શ્યામથી બે ગાવ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ, હાવજ ડણક્યો, હાકોટા થવા માંડ્યા, રોળકોળ વેળા થઈ હતી, ખાંડું ધણ ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા, 20 જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી.
મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગ સામો થઈ હોંકારો કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાહી રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું, આંખો લાલ ધ્રમેલ ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમને માંડ માંડ પકડી રાખેલા. ત્રીજું, ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન 100 શબ્દોમાં કરો. તો જોઈએ ઉત્તર. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓક્ટોબર 1896ના રોજ ચોટીલા ગામની અંદર થયો હતો. એમના પિતાનું નામ કાળીદાસ અને માતાનું નામ ધોળીબાઈ હતું. પિતા પોલીસ જમાદાર હતા અને એમની નોકરીને કારણે તેઓ ગામો બદલી થતી રહેતી હતી. મોટા ભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશોના ગામોમાં તેમની થઈ હતી અને આખે આખો જે એમનો પરિચય જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. વાક્ય વાંચી આપેલા શબ્દોના સાચા અર્થ સામે ખોટાની નિશાની કરો. પહેલું, રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચઢાવે છે. તો અહીંયા પ્રોત્સાહન આપવું એ સાચો જવાબ આવશે. મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકમાંથી તેમને ગાડી જપ્ત કરી. તો બળજબરીથી લેવું. ત્રીજું, મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. તો મૂલ્યવાન ભંડાર ખોલવો. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. તો અહીંયા આંસુ નીકળી આવવા એક જવાબ સાચો આવશે. ત્યાર પછી છે આપણો પ્રશ્ન નંબર 11. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા વાક્ય વાંચી અને વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દનો અર્થ શું થાય તે શોધી અને કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. પેલું, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભા રહ્યો. તો અહીંયા જવાબ આવશે મોટા અવાજે. બીજું, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો, થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. તો અહીંયા જવાબ આવશે ભયાનક. ત્રીજું, ખમીરવંતો એટલે કે જોશીલો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદી અને આગળ વધતો જતો હતો. ચોથું, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. આકાંક્ષા એટલે કે તીવ્ર ઈચ્છા. પાંચમું, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો અહીંયા જવાબ આવશે બૂમો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. કૌંસમાં આપેલા શબ્દમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. અમે બધા મિત્રો નેસમાં બેઠા હતા. સૂર્ય હજુ હમણાં જ આથમેલો. રોડકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ઘસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ કન્યા, એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. એમાં ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, એ ડુંગરની બખોલો તેમના બાળપણની ખાલી જગ્યા હતી, તો સંગી. બીજું, જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની મેઘાણીને ખાલી જગ્યા, તો રઢ. 12 વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ ખાલી જગ્યા, તો પદ્ય રચના. ચોથું, ભાવનગર કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ ખાલી જગ્યા નીકળ્યો હતો, અંક.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યાં જે પણ વિરામચિહ્નોની જરૂરિયાત છે તે મૂકી અને આ ફકરો આપણે જે છે પેરેગ્રાફ તે આખો ફરી વખત લખ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, સાચી જોડણી સુધારવાની છે. તો યુદ્ધ, નિવેદન, ઓગસ્ટ, પ્રાથમિક, ધર્મગુરુ, વિદ્યાર્થી, ઉપનામ, જુનાગઢ, કૌટુંબિક અને રવિન્દ્રનાથ વગેરે શબ્દો જે છે તેની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે 16મું સમાનાર્થી શબ્દ. મહેર એટલે કૃપા અને દયા, સાટું તો માટે અને વાસ્તે, વાટ તો રાહ અને રસ્તે, રાડ તો બૂમ અને પોકાર, વેળા તો સમય અને કાળ, પાદર તો ગોંદરું અને ભાગળ, મોઢડું તો મોં અને ચહેરો અને હેઠે તો નીચે અને ભોંય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. હિંસકનું વિરુદ્ધાર્થી અહિંસક, ગુલામીનું આઝાદી, છેલ્લીનું પહેલી, જૂનીનું નવી, ઊંડાનું છીછરા, નજીકનું દૂર, વ્યવસ્થાનું અવ્યવસ્થા, ભીનોનો સૂકો, ઉત્તમનું કનિષ્ઠ, સગવડનું અગવડ, હતાશાનું આશા અને આવકારોનું જાવકારો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, શબ્દ સમૂહ માટે એક શબ્દ. પેલું ઈશ્વર આગળનો ન્યાયનો દિવસ તો કયામત. અભાવ કે તિરસ્કાર બતાવવામાં મોં વાંકું કરવું તો મચકોડવું. જીવતાનો ઘાત કરીને મેળવવામાં ન આવ્યું હોય તેવું તો અહિંસક. પાણી સુકાઈ ગયું હોય તેવો મોટો વહેળો તો વોંકળો. નદી, તળાવ વગેરેમાંનો ઊંડો ખાડો તો ધરો. ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનું બે તારનું નાનું વાદ્ય તો રાવણ હથ્થો. લોક પરંપરાથી ઉતરી આવેલું કોઈ અજાણ્યા ગીતકારે રચીને લોકોમાં વહેતું મૂકેલું ગાન તો લોકગીત. ભેંસોનું ધણ તો ખાંડું અને હજી ન વિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ તો વોડકી. હો એવા આકારનો ઉદ્ગાર તો હોંકારો. ઘણે દૂર સુધી સંભળાઈ શકે તેવું તો બુલંદ અને બે અથવા વધારે માણસો એકઠા થઈને એકબીજાના મત મેળવવા તે તો મસલત. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જશે Ocean Coaching Classes પરથી. સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ, પ્રવૃત્તિ, ગ્રામર, અંગ્રેજી, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો દોસ્તો અહીંયાથી તમને મળી જશે. તો જરૂરથી આ પીપીટી અને પીડીએફ જે છે તે મેળવી લેજો. નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. કાનમાં ગુંજવું એટલે કે મનમાં સંભળાવવું. વાક્ય: બધાની વચ્ચે કહેલા તુકારાના શબ્દો માણેકચંદના કાનમાં ગુંજતા રહ્યા. મોં મચકોડવું એટલે કે અભાવ કે તિરસ્કાર બતાવવો. તો અહીંયા વાક્ય આવશે, સાસુએ વહુને બે વાર બોલાવી પણ ન આવી ને આવી ત્યારે મોં મચકોડી અને ચાલી ગઈ. ત્યાર પછી છે ત્રીજું, ભભૂકી ઉઠવું. વાક્ય આવશે સળગી ઉઠવું, એકાએક ઉછળી બહાર આવવું. વાક્ય આવશે, ત્યાં તો બે કુટુંબ વચ્ચેની કટુતા આગની જેમ ભભૂકી ઉઠી. ત્યાર પછી આપણને પ્રવૃત્તિ આપેલી છે, ગુજરાતના જાણીતા સાહિત્યકારો વિશે માહિતી એકઠી કરો. તો નર્મદ, ગોવિંદ ગાંધી અને કવિ નર્મદ તેમજ ઉષા મહેતા વિશે આપણે અહીંયા આપેલું છે. ત્યાર પછી છે બીજું, જો અહીંયા પ્રવૃત્તિઓ જે છે ને તમને માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ સોલ્યુશન મળશે. તો જરૂરથી આ ગુજરાતી વિષયના કે કોઈ પણ વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરવો હોય તો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes જરૂરથી ડાઉનલોડ કરી લેજો. અહીંયા તમને એની પીડીએફ મળી જવાની છે, પીડીએફનો તમે અહીંયાથી અભ્યાસ કરી શકશો. ચાલો દોસ્તો, તો ફરી મળીશું આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયના પાઠ નંબર 7ના ગાલા સ્વાધ્યાય પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.